Aravalli માં ચાર વર્ષની બાળકી સાથે રેપ વિથ મર્ડરની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ધનસુરા તાલુકાના એક ગામની બાળકી સાથે હેવાનિયત જેવી ક્રૂરતા આચરવામાં આવી છે, જેમાં ગામના જ યુવકે ચાર વર્ષની બાળકીને પીંખી નાખી હતી. બાળકીના પિતાનો મિત્ર આ હેવાન બન્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે, કારણ કે જે આરોપી આ બાળકી સાથે જે આ Naradham કૃત્ય કર્યું હતું તેના જ ઘરમાંથી બાળકીની લાશ પણ પીંખી ગયેલી હાલતમાં મળી આવી હતી અને દુષ્કર્મ આચર્યા બાદ બાળકીને મોતને ઘાટ ઉતારી હતી. નમસ્કાર દર્શક મિત્રો, હું Mayur Mevada bb news ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
Aravalli જિલ્લાના ધનસુરા પંથકમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. મિત્રતાના સંબંધને લાંછન લગાડતો કિસ્સો સમાજ માટે લાલબત્તી સમાન સામે આવ્યો છે. ઘટનામાં ચાર વર્ષની ફૂલ જેવી બાળકી સાથે દુષ્કર્મ આચરી તેના શરીરના જુદા જુદા અંગો ઉપર બચકા ભરી તેને મોતને ઘાટ ઉતારવામાં આવી હોવાનું ક્રૂર ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. ધનસુરા તાલુકાના એક ગામડામાં જઘન્ય ઘટના સામે આવી છે, જેમાં ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી બાળકીને અલગ અલગ ભાગો ઉપર બચકા ભરી તેને મોતને ઘાટ ઉતારી હતી. ગામમાં જ રહેતા આરોપી મિત્રને લાંછન લગાવ્યું છે. મિત્રની ચાર વર્ષની બાળકીને પીંખી નાખી તેને મોતને ઘાટ ઉતારી દીધી છે. નરાધમે હેવાનિયતની તમામ હદો પાર કરી છે અને બાળકીને મોઢે તેમજ પગમાં બચકા ભરીને માંસ કાઢી નાખ્યું હતું. તો બીજી તરફ બાળકી ગુમ થતાં તેના પિતા અને ગ્રામજનો શોધખોળ કરતા હતા અને આરોપીના ઘરે રમવા જતી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આરોપીએ તેના જ ઘરમાં ખાટલા ઉપરથી બાળકીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. ઘટનાને પગલે ધનસુરા પોલીસ સહિત ડીવાયએસપી, એલસીબી, એસઓજી, પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને આરોપીને ઝડપી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સમાજ માટે લાલબત્તી સમાન બનેલી આ ઘટનાથી આરોપી સામે ફિટકાર વરસાવવામાં આવી રહી છે. ત્યારે નાની ફૂલ જેવી બાળકીને તેના પિતાને મિત્રએ જ દુષ્કર્મ આચરી મોતને ઘાટ ઉતારી દેતા આ દુનિયામાં કોના ઉપર વિશ્વાસ કરવો અને કોના ઉપર નહીં તે પણ હવે એક મોટો સવાલ સમાજ માટે છે. ત્યારે હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનના તાબાના એક ગામમાં આજે સાંજના પાંચેક વાગે પોલીસ સ્ટેશન આવી અને સાંજે આઠ સાડા આઠ વાગે ફરિયાદી ભાઈએ એવી જાહેરાત કરેલી કે પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે.
સાહેબ, આરોપી અને જે પરિવાર, જે ભોગ બનનાર પરિવારને શું સંબંધ હતો સાહેબ?
આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાઈ ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને દુષ્કર્મ આચરી અને તેનું મૃત્યુ નિપજાવેલું છે.